નમસ્કાર, BB News Gujaratમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. જેતપુરના સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુનો એક 10 મહિના જૂનો વિડીયો વાયરલ થતા ખળભળાટ મચી ગયો છે. ધોરાજીના ફરેણી ગુરુકુળના ખજાનચી હરિચરણ સ્વામીનો વિડીયો વાયરલ થયો છે, જેમાં તેઓ એક સગીર વયના જણાતા યુવક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરતા જોવા મળે છે. આ વિડીયો 10 મહિના પહેલાનો છે, પરંતુ હાલ વાયરલ થયો છે. વિડીયોમાં જોવા મળતો સગીર ફરેણી ગુરુકુળનો જ વિદ્યાર્થી હોવાની ચર્ચા ઉઠી હતી. સ્વામિનારાયણ સંપ્રદાયને કલંકિત કરતી આ ઘટના વિડીયો સ્વરૂપે સામે આવી છે. રાજકોટના ધોરાજીના ફરેણી ગુરુકુળના ખજાનચીનો એક જૂનો વિડીયો વાયરલ થયો છે, જેના પગલે સંપ્રદાયમાં સોપો પડી ગયો છે. યુવક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરતો વિડીયો 10 મહિના જૂનો હોવાનું કહેવાઈ રહ્યો છે. હરિચરણ હાલમાં પણ ગુરુકુળમાં પદ પર હોવાનું કહેવાય છે. જે તે સમયે આ વિડીયો અટકાવવા માટે અનેક પ્રયાસો કરવામાં આવ્યા હતા. વિડીયો સામે આવ્યા બાદ સ્વામી હરિચરણને પદભ્રષ્ટ કરી દેવાયા હોવાનું કહેવામાં આવ્યું છે. અશોભનીય અને સંપ્રદાયને છાજે નહીં તેવું કૃત્ય કર્યું હોય ત્યારે સાધુને સંસારમાં પાછા મોકલી દેવામાં આવ્યા હોવાનું સંપ્રદાય દ્વારા કહેવામાં આવ્યું છે. ગુરુકુળનું સ્થાન ભારતીય સંસ્કૃતિમાં આગવું રહેલું છે. જો ગુરુકુળમાં શિક્ષણને બદલે વ્યભિચાર આચરવામાં આવે તે નિંદનીય છે. ટ્રસ્ટી મંડળ દ્વારા એવો દાવો કરવામાં આવ્યો છે કે તેમને સંસારમાં પાછા મોકલી દેવામાં આવ્યા છે. રાજકોટ જિલ્લાના ધોરાજીના ફરેણી ગુરુકુળના ખજાનચીનો વિડીયો વાયરલ થયો. આશરે 10 મહિના પૂર્વેનો આ વિડીયો હવે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. વાયરલ થયેલા વિડીયોમાં ફરેણી ગુરુકુળના ખજાનચી હરિચરણ સ્વામી અન્ય એક ભગવાધારી યુવાન સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરતા દેખાય છે તેવો દાવો કરાઈ રહ્યો છે. વાયરલ વિડીયો સામે આવ્યા બાદ ઘણા હરિભક્તો એવું કહી રહ્યા છે કે સ્વામી હરિચરણે ફરેણી ગુરુકુળનું નામ ખરાબ કર્યું છે. જે તે સમયે આ વિડીયો બહાર ન આવે તેના માટે પ્રયાસ પણ કરવામાં આવ્યા હતા. આ ઘટનામાં મંદિરના ટ્રસ્ટી મયુર શિગારાએ જણાવ્યું હતું કે આ વિડીયો 8-9 મહિના જૂનો છે. આ વિડીયો અમારા ધ્યાનમાં આવતા એ સાધુને પદભ્રષ્ટ કર્યા છે. હાલ આ સાધુ ક્યાં છે એની તેઓને કંઈ જ ખ્યાલ નથી. વિગતે સાંભળીએ મયુર શિગારાને.
તમારું નામ?
મયુર સિંગાળા.
મયુરભાઈ, જે હાલમાં એક સોશિયલ મીડિયામાં છે કે અહીં ફરેણી ધામના સ્વામી છે હરિચરણદાસ સ્વામી છે, તેનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ સમગ્ર વિગત શું છે?
એ વિડીયો સાહેબ 8-9 મહિના જૂનો છે. એ વિડીયો અમારા ધ્યાને આવતા એ સાધુને અમે પદભ્રષ્ટ કરી અને સાધુને સાધુપણામાંથી અમે રદ કરી અને મોકલી દીધેલ છે. હાલ એ સાધુ ક્યાં છે એમને કંઈ ખ્યાલ નથી અને અમને જે કાંઈ સંપ્રદાય વિરુદ્ધનું કૃત્ય થયું હોય અને સંપ્રદાયમાં શોભે નહીં એવું કૃત્ય થયું હોય તો અમને પણ સંસ્થાને અને સંસ્થાના ટ્રસ્ટીઓને પણ ન ગમતી વાત હોય, જેથી અમે તે જ દિવસે અમારે ધ્યાને આવતા આજથી 8-9 મહિના પહેલાં અમે એને સાધુ પરથી રદ કરી અને એને સંસારમાં મોકલી દીધેલ.
આ જે સાધુ છે એનું નામ શું હતું?
હવે એ તો બહુ કંઈ ખ્યાલ, કારણ કે આજ સાધુ થઈ ગયા, નાની ઉંમરમાં સાધુ થઈ ગયા હતા છોકરામાં, અને આ વિડીયો અમારા ધ્યાને આવ્યો અને એને અમારી પાસે સ્વીકાર્યું કે ભાઈ અમારી ભૂલ થઈ ગઈ છે, પણ અમે ટ્રસ્ટી લોકો એવું નક્કી કર્યું અમારા ટ્રસ્ટી મંડળે કે ભાઈ આપણે આ સાધુને આપણે ન રાખી શકીએ, એટલે અમે એને અહીંથી રદ કરી નાખ્યા.
જ્યાં વીડિયો હતો આ સ્કૂલના વિદ્યાર્થીઓ સાથે હતો.
નહીં, સ્કૂલના વિદ્યાર્થીઓ નહોતા, કારણ કે અમને કોઈ જાણ સ્કૂલના વાલીઓ તરફથી કે કોઈ સ્કૂલના વિદ્યાર્થીઓ તરફથી કોઈ અમારી પાસે ફરિયાદ આવી નથી કે કોઈ પણ અમારા આખા સ્ટાફમાંથી કોઈ સ્વામીની ફરિયાદ આવી નથી. પણ અમે અમારા માટે વિડીયો આવ્યો, સામે વ્યક્તિ કોણ મહત્વનું હતું, પણ અમારા સંપ્રદાયને લાંછન લાગે એવું કૃત્ય હતું, એટલે અમે ઇમરજન્સી ટ્રસ્ટ મંડળ નક્કી કરીને સાધુને જ અહીંથી રજા આપી દીધી. Eastern hall.
આ જે વિડીયો છે તે આ મંદિરનો છે કે અથવા અન્ય કોઈ જગ્યાએથી આવેલો હોય કે એવું કોઈ?
જો મીડિયામાં કોઈ એવું પૂર્તતા દેખાતી નથી, અમારી સંસ્થાનું કંઈ નામ નથી, અમારી કોઈ મિલકત સાબિત થતી નથી એમાં. અને સાધુને કોઈ આપણે માથે એવું તો ન હોય કે કન્ટિન્યુ માથે ને માથે હોય, કદાચ સંસ્થા બહાર ક્યાંય બોલાવ્યા કર્યા હોય. વિડીયો સાધુ હતા એ 100% વાત અમને સાબિત થયું કે આ સાધુ આપણા છે, એટલે અમે સાધુને અહીંથી રજા આપી દીધી.
આ સાધુ પર ફરિયાદ ન કરવાનું કારણ શું હતું?
હવે સાધુ ઉપર ફરિયાદી તો કોણ બની શકે છે? ટ્રસ્ટ તો અમે ટ્રસ્ટી લોકો તો ન સાધુ ઉપર ફરિયાદ કરી શકીએ. અમે અમારું જે કાંઈક એને સાધુમાંથી રદ કરી નાખવાનું હતું એ અમે ટ્રસ્ટી નિર્ણય કરીને એને છૂટા કરી દીધા.
અત્યારે હાલ આ સાધુ ક્યાં હતો?
હવે એ તો આપણે કેમ કહી શકીએ?
નોંધનીય છે કે જે વિડીયો અત્યારે વાયરલ થયો છે તેમાં આ લંપટ સંત વધુ એક વ્યક્તિ જોડે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરતો જોવા મળ્યો છે તેવું વિડીયોમાં દેખાઈ રહ્યું છે. જેથી અત્યારે વાયરલ વિડીયોને લઈને લંપટ સ્વામી વિરુદ્ધ કાર્યવાહીની માંગ થઈ રહી છે. સનાતન સંસ્કૃતિ અને સંત પરંપરાને લાંછન લગાવતો આ સાધુ સંત કહેવાને લાયક જ નથી. આવા સાધુઓ જ સનાતન સંસ્કૃતિને લાંછન લગાવી રહ્યા છે. આવા સંતોને પોતાને સાધુ કહેવડાવવાનો કોઈ જ અધિકાર નથી. અને એટલું જ નહીં પરંતુ સંતો પાસે તમારા બાળકોને મૂકતા પહેલા એકવાર નહીં પરંતુ હજાર વખત વિચાર કરજો, કારણ કે અહીં સાધુના વેશમાં હેવાનો બેઠા હોય છે. વિડીયોના દ્રશ્યોને અહીં શબ્દોમાં લખી શકાય તેમ પણ નથી તેવું કૃત્ય આ સંત કરી રહ્યો છે. વાયરલ વિડીયોમાં જે દ્રશ્યો છે તે અમે અહીં લખી પણ નથી શકતા. જેથી તમારા સંતાનોને આવા સ્વામીઓ પાસે મોકલતા પહેલા વિચારજો કે તે સ્વામી ખરેખર સ્વામી છે કે પછી સાધુના વેશમાં હેવાન છે. નવા સમાચાર નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.